બહુ જ ટફ હશે કોમ્પિટિશન, અલગ અલગ કન્ટ્રીઝથી લોકો આવશે, તો બી હું મારું હંડ્રેડ પર્સન્ટ આપીશ અને ગોલ્ડ મેડલ લાવવાની ટ્રાય કરીશ.
World Youth Kick Boxing Championship બે હજાર ચોવીસનું આયોજન યુરોપના બુડાપેસ્ટ, હંગેરી ખાતે કરવામાં આવ્યું છે. ત્રેવીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી યોજાનાર આ આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં વિશ્વના સાહીઠ જેટલા ખેલાડીઓ ભાગ લેશે, ત્યારે ભારત દેશમાંથી પણ ત્રીસ જેટલા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે, જે પૈકી વડોદરાના ત્રણ ખેલાડીઓ આર્યન ઠાકોર, ગીત રોય અને કાવ્યા જાડેજા ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તેમાંય ખાસ ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની ગીત રોયનું ભારત દેશની યંગેસ્ટ પ્લેયર તરીકે સિલેક્શન થતાં વડોદરાનું ગૌરવ ઓર વધ્યું છે.
અ, વાકો વર્લ્ડ યુથ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન થનાર છે અને જેમાં આપણા ઇન્ડિયાના ટોટલ થર્ટી કિકબોક્સર્સ એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને ગુજરાતની જો વાત કરીએ તો આપણા વડોદરા શહેરના ત્રણ ખેલાડીઓ, ત્રણ કિકબોક્સર્સ આમાં પાર્ટિસિપેટ કરવા જઈ રહ્યા છે. આમનું selection last National Kickboxing Championship Children and Cadet જે પૂના ખાતે આયોજિત અ, થઈ હતી, એમાં આ ખેલાડીઓનું ગોલ્ડ મેડલ સાથે એમનું ચયન થયું છે અને હવે આ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા જવાના છે, જેમાં અ, આર્યન ઠાકોર, ગીત રોય અને કાવ્યા જાડેજા, એવી રીતે આ ત્રણ ખેલાડીઓ જે ઘણા વર્ષોથી આના માટે મહેનત કરતા હતા અને અંતે હવે એમનું જે સપનું છે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું એ પૂરું થવા છે. ગીત રોય જે સેવન ટુ નાઇન યર્સના કેટેગરીમાં માઇનસ ટ્વેન્ટી ફોર કેજીમાં પોઈન્ટ ફાઇટમાં રમવાની છે. કાવ્યા જાડેજા thirteen to fifteen years older cadet girls કેટેગરીમાં પ્લસ સિક્સટી ફાઇવ કેજીમાં પોઈન્ટ ફાઇટ અને લાઇટ કોન્ટેક્ટ ઇવેન્ટ રમવાની છે. અને આર્યન ઠાકોર જે પહેલાં બી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમીને આવ્યો છે, ઉઝબેકિસ્તાનમાં એને પાંચ કન્ટ્રીના પ્લેયર્સને હરાવીને સિલ્વર મેડલ હાંસિલ કર્યો હતો. સો એ આર્યન ટેન ટુ ટ્વેલ્વ યર્સના એજ કેટેગરીમાં માઇનસ થર્ટી સેવન વેટ કેટેગરીમાં પોઈન્ટ ફાઇટ અને લાઇટ કોન્ટેક્ટ, એવી રીતે બંને મેચીસ.
મહત્વનું છે કે વર્ષોની મહેનત બાદ આ ત્રણ ખેલાડીઓનું આંતરરાષ્ટ્રીય કિક બોક્સિંગ ચેમ્પિયનશિપમાં સિલેક્શન થતાં તેઓ પોતાનું બેસ્ટ પ્રદર્શન કરશે. બાઇટ ગીત રોય.
મારું નામ ગીત ગીત રોય છે. હું નવ વર્ષની છું. હું ફોર્થ સ્ટેન્ડર્ડમાં ભણું છું અને હું ઇન્ટરનેશનલ કોમ્પિટિશન માટે રમવા જાઉં. હું બહુ જ પ્રેક્ટિસ કરું છું, સવારે છથી સાત એક કલાક અને સાંજના છથી આઠ, બે કલાક. બહુ જ ટફ હશે કોમ્પિટિશન, અલગ અલગ કન્ટ્રીઝથી લોકો આવશે, તો બી હું મારું હંડ્રેડ પર્સન્ટ આપીશ અને ગોલ્ડ મેડલ લાવવાની ટ્રાય કરીશ. હું ઇન્ડિયામાં ગોલ્ડ લાવીને હું મારા પેરેન્ટ્સ, મારા કોચિસ અને આ દેશ ઇન્ડિયાને બહુ જ પ્રાઉડ કરીશ.
તો વડોદરાના આ ત્રણ ખેલાડીઓ World Youth Kick Boxing Championship બે હજાર ચોવીસમાં સુંદર પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ લઈને આવે તેવી our vadodara તરફથી શુભેચ્છા. All the best.
ગીત રોય ઘણી યંગેસ્ટ પ્લેયર છે અને અ, ગુજરાતની નહીં પર ઇન્ડિયાની યંગેસ્ટ પ્લેયર છે અને અ, બહુ જ સારું છોકરી કરી રહી છે. હમણાં જે લાસ્ટ નેશનલ થઈ એમાં બી ઘણું સારું એનું પરફોર્મન્સ રહ્યું અને એ પરફોર્મન્સના બેઝિસ પર અને એના નેશનલના મેડલના હિસાબે એને સિલેક્ટ કરી છે. અને kickboxing, it's a young man sport અને આવ- આવનારા ટાઈમમાં આ જ ખેલાડીઓ છે જે છે જે આવનારા ટાઈમમાં આપણા ઇન્ડિયાને ઓલિમ્પિકમાં બી રિપ્રેઝેન્ટ કરશે એવી અમને આશા છે.